રણજીતગઢ ગામે દારૂડિયા પતિએ પોતાની પત્નીને મોતને ઘાટ ઉતારી. જસદણ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના રણજીતગઢ ગામે હત્યાનો બનાવ સપાટી ઉપર આવ્યો છે. જસદણના રણજીતગઢ ગામે દારૂડિયા પતિએ પોતાની પત્નીને મોતને ઘાટ ઉતારી છે. મૂળ એમપીની ભૂરીબેનને રાત્રે લાકડીથી ઢોરમાર મારી પહેરેલું ઘરેણું ખેંચી કાન ચીરી નાખ્યો હતો. મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા મહિલાને સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન ભૂની. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના રણજીતગઢ ગામે હત્યાનો બનાવ સપાટી ઉપર આવ્યો છે. જસદણના રણજીતગઢ ગામે દારૂડિયા પતિએ પોતાની પત્નીને મોતને ઘાટ ઉતારી છે. મૂળ એમપીની ભૂરીબેનને રાત્રે લાકડીથી ઢોરમાર મારી પહેરેલું ઘરેણું ખેંચી કાન ચીરી નાખ્યો હતો. મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા મહિલાને સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન ભૂની. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ.